ઓમ શાંતિ. 15/6/2025. આજના અવ્યક્ત બાપ દાદાના મધુર મહાવાક્ય. 30/11/2005 રિવાઇઝ ડેટ છે. સમયની સમીપતા પ્રમાણ પોતાને હદના બંધનોથી મુક્ત કરી સંપન્ન અને સમાન બનો. ચારેય તરફના સંપૂર્ણ સમાન બાળકોને જોઈ રહ્યા છે. આજે સમાન બાળકો જ બાપના દિલમાં સમાયેલા છે. સમાન બાળકોની વિશેષતા છે તે સદા નિર્વિઘ્ન, નિર્વિકલ્પ, નિર્માણ અને નિર્મલ હશે. એવી આત્માઓ સદા સ્વતંત્ર હોય છે. કોઈ પણ પ્રકારના હદના બંધનમાં બંધાયમાન નથી હોતી. તો પોતે પોતાને પૂછો, એવી બેહદની સ્વતંત્ર આત્મા બન્યા છો? સૌથી પહેલી સ્વતંત્રતા છે દેહભાનથી સ્વતંત્ર. જ્યારે ઈચ્છો ત્યારે દેહનો આધાર લો, જ્યારે ઈચ્છો દેહથી ન્યારા થઈ જાઓ, દેહની આકર્ષણમાં નહીં આવો. બીજી વાત, સ્વતંત્ર આત્મા કોઈ પણ જૂના સ્વભાવ અને સંસ્કારના બંધનમાં નહીં હશે. જૂના સ્વભાવ અને સંસ્કારથી મુક્ત હશે. સાથે સાથે કોઈ પણ દેહધારી આત્માના સંબંધ સંપર્કમાં આકર્ષિત નહીં હશે. સંબંધ સંપર્કમાં આવતા ન્યારા અને પ્યારા હશે. તો પોતાને ચેક કરો, કોઈ પણ નાની પણ કર્મેન્દ્રિય બંધનમાં તો નથી બાંધતી. પોતાનું સ્વમાન યાદ કરો. માસ્ટર સર્વશક્તિવાન, ત્રિકાળદર્શી, ત્રિનેત્રી, સ્વદર્શન ચક્રધારી. આ જ સ્વમાનના આધાર પર શું સર્વશક્તિવાનના બાળકોને કોઈ કર્મેન્દ્રિય આકર્ષિત કરી શકે છે? કારણ કે સમયની સમીપતાને જોતા પોતાને જુઓ, સેકન્ડમાં સર્વ બંધનોથી મુક્ત થઈ શકો છો. કોઈ પણ એવું બંધન રહેલું તો નથી ને? કારણ કે લાસ્ટ પેપરમાં નંબર 1 થવાનું પ્રત્યક્ષ પ્રમાણ છે. સેકન્ડમાં જ્યાં જેવી રીતે મન બુદ્ધિને લગાવવા ઈચ્છો ત્યાં સેકન્ડમાં લાગી જાય, હલચલમાં નહીં આવે. જેમ સ્થૂળ શરીર દ્વારા જ્યાં જવા ઈચ્છો છો જઈ શકો છો ને?
એમ જ બુદ્ધિ દ્વારા જે સ્થિતિમાં સ્થિત થવા ઈચ્છો એમાં સ્થિત થઈ શકો છો. જેમ સાયન્સને લાઇટ હાઉસ, માઇટ હાઉસ, સાયન્સે લાઇટ હાઉસ, માઇટ હાઉસ બનાવ્યા છે ને, તો સેકન્ડમાં સ્વિચ ઓન કરવાથી લાઇટ હાઉસ ચારેય તરફ લાઇટ આપવા લાગે છે, માઇટ આપવા લાગે છે. એમ આપ સ્મૃતિના સંકલ્પનું સ્વિચ ઓન કરવાથી લાઇટ હાઉસ, માઇટ હાઉસ થઈને આત્માઓને લાઇટ માઇટ આપી શકો છો. એક સેકન્ડનો ઓર્ડર હોય, અશરીરી બની જાઓ, બની જશો ને કે યુદ્ધ કરવી પડશે? આ અભ્યાસ ઘણા સમયનો જ અંતમાં સહયોગી બનશે. જો ઘણા સમયનો અભ્યાસ નહીં હશે, ભૂતકાળનો અભ્યાસ નહીં હશે, તો તે સમયે અશરીરી બનવું મહેનત કરવી પડશે. એટલે બાપ દાદા આ ઈશારો આપે છે કે આખા દિવસમાં કર્મ કરતા પણ વારંવાર આ અભ્યાસ કરતા રહો. એના માટે મનના કંટ્રોલિંગ પાવરની આવશ્યકતા છે. જો મન કંટ્રોલમાં આવી ગયું તો કોઈ પણ કર્મેન્દ્રિય વશીભૂત નથી કરી શકતી. હવે સર્વ આત્માઓને તમારા દ્વારા શક્તિનું વરદાન જોઈએ. આત્માઓની આપ માસ્ટર સર્વશક્તિવાન આત્માઓના પ્રત્યે આ શુભ ઈચ્છા છે કે વગર મહેનતનું વરદાન દ્વારા, દ્રષ્ટિ દ્વારા, વાઇબ્રેશન દ્વારા અમને મુક્ત કરો. હવે મહેનત કરવાથી બધા થાકી ગયા છે. તમે બધા તો મહેનતથી મુક્ત થઈ ગયા છો ને, કે અત્યારે પણ મહેનત કરવી પડે છે? સંભળાવ્યું હતું. મહેનતથી મુક્ત થવાનું સહજ સાધન છે દિલથી બાપના અતિ સ્નેહી બની જવું. આ બ્રાહ્મણ આત્માઓનો જન્મનો વાયદો છે. યાદ છે વાયદો? જ્યારે બાપે પોતાના બનાવ્યા, બ્રાહ્મણ જીવન આપી, તો બ્રાહ્મણ જીવનનું તમને બ્રાહ્મણ જીવનનો તમારો બધાનો વાયદો શું છે? એક બાપ બીજું ન કોઈ. યાદ છે વાયદો? યાદ છે તો કાંધ હલાવો. અચ્છા, હાથ હલાવી રહ્યા છે. યાદ છે પાક્કું કે ક્યારેક ક્યારેક ભૂલી જાઓ છો? જુઓ, 63 જન્મ તો ભૂલવા વાળા બન્યા, હવે આ એક જન્મ સ્મૃતિ સ્વરૂપ બનો છો. તો બાપ બાળકોને પૂછી રહ્યા છે, બચપનનો વાયદો યાદ છે?
કેટલું સહજ કરીને બતાવ્યું છે કે એક બાપમાં સર્વ સંબંધ છે, એક બાપથી સર્વ પ્રાપ્તિઓ છે. એક જ ભણાવવા વાળા પણ છે અને પાલના કરવા વાળા પણ છે. બધામાં એક છે, ચાહે પરિવારમાં પણ છે, ઈશ્વરીય પરિવાર, પરંતુ પરિવાર પણ એક બાપનો છે. અલગ અલગ બાપનો પરિવાર નથી, એક જ પરિવાર છે. પરિવારમાં પણ એકબીજાને આત્મિક સ્નેહ છે, સ્નેહ નહીં, આત્મિક સ્નેહ. બાપ દાદા જન્મના વાયદા યાદ અપાવી રહ્યા છે. બીજા કયા વાયદા કર્યા? બધાએ ખૂબ ઉમંગ ઉત્સાહથી બાપની આગળ દિલથી કહ્યું, બધું તમારું છે, તન મન ધન બધું તમારું છે. તો આપી દીધેલી વસ્તુ બાપની અમાનતના રૂપમાં બાપે કાર્યમાં લગાવવાના માટે આપી છે. તમે બાબાને આપી દીધી છે ને, કે પાછી થોડી થોડી લઈ લો છો? પાછી લો છો તો અમાનતમાં ખયાનત થઈ જાય છે. ઘણા કોઈ કોઈ બાળકો કહે છે કે રૂરિહાન કરે છે ને, તો કહે છે મારું મન પરેશાન રહે છે, મારું મન આવ્યું ક્યાંથી? જ્યારે મારાને તારામાં અર્પણ કર્યું તો મારું મન આવ્યું ક્યાંથી? બાપ બધાને તો વગર, બાબા કહે છે તમે બધા તો વગર કોડીએ બાદશાહ થઈ ગયા, અત્યારે તમારું કંઈ નહીં રહ્યું, વગર કોડીના થઈ ગયા, પરંતુ બાદશાહ થઈ ગયા. કારણ બાપનો ખજાનો તે તમારો ખજાનો થઈ ગયો, તો બાદશાહ થઈ ગયા ને. પરમાત્મા ખજાના તે બાળકોનો ખજાનો. તો બાપ દાદા વાયદો યાદ અપાવી રહ્યા છે, તારામાં મારું નહીં કરો. બાપ કહે છે જ્યારે બાપે તમને બધાને પરમાત્મા ખજાનાઓથી માલામાલ કરી દીધા, જવાબદારી બાપે લઈ લીધી. કયા શબ્દોમાં? તમે મને યાદ કરો તો સર્વ પ્રાપ્તિના અધિકારી છો જ, માત્ર યાદ કરો. અને તમે કહ્યું અમે તમારા, તમે અમારા, આ વાયદો છે ને.
તો બાપ કહે છે, ખજાનાઓને સદા સ્વપ્રતિ અને સર્વ આત્માઓના પ્રતિ કાર્યમાં લગાવો. જેટલું કાર્યમાં લગાવશો એટલું જ ખજાનો વધતો જશે. સર્વ શક્તિઓનો ખજાનો, સર્વ શક્તિઓ કાર્યમાં લગાવો. માત્ર બુદ્ધિમાં નોલેજ નહીં રાખો. હું સર્વશક્તિવાન છું, પરંતુ સર્વશક્તિઓને સમય પ્રમાણે કાર્યમાં લગાવો અને સેવામાં લગાવો. બાપ દાદાએ મેજોરિટી બાળકોનો પોતામેલ જોયો છે. બે શક્તિઓ જો સદા યાદ રહે અને કાર્યમાં સમય પર લગાવો તો સદા જ નિર્વિઘ્ન રહો. વિઘ્નની તાકાત નથી કે તમારી આગળ આવે. તમારી આગળ આવવાની વિઘ્નોની તાકાત નથી. આ બાપની ગેરંટી છે. આમ તો સર્વશક્તિઓ જોઈએ, પરંતુ મેજોરિટી જોવામાં આવ્યું છે કે સહન શક્તિ અને રિયલાઇઝેશનની શક્તિ. રિયલાઇઝ કરો પણ છો, પરંતુ એને પ્રેક્ટિકલમાં સ્વરૂપમાં લાવવામાં અટેન્શન ઓછું છે. એટલે જે સમયે રિયલાઇઝ કરો છો તે સમયે ચલન અને ચહેરો બદલાઈ જાય છે. ઘણા સારા ઉમંગ ઉત્સાહમાં આવે છે. હા, રિયલાઇઝ કર્યું, પરંતુ બાબા કહે છે પછી શું થઈ જાય છે? અનુભવી તો બધા છો ને, પછી શું થઈ જાય છે? એને દરેક સમયે સ્વરૂપમાં લાવવું એમાં કમી થઈ જાય છે, કારણ કે અહીંયા સ્વરૂપ બનવાનું છે. માત્ર બુદ્ધિથી જાણવું અલગ વસ્તુ છે. બાળકો પર રહેમ પણ આવે છે. બાપ સમજે છે બાળકોથી મહેનત. બાબા કહે છે, બાબાને દયા આવે છે. ક્યારેક ક્યારેક કોઈ કોઈ બાળકો ઉપર રહેમ પણ આવે છે. બાબા સમજે છે કે બાળકોથી મહેનત નથી થતી, તો બાળકોને વગર બાળકોની બદલે બાબા જ કરી લે. પરંતુ ડ્રામાનું રહસ્ય છે, જે કરશે તે પામશે. જો કરેગા સો પાએગા. એટલે બાપ દાદા સહયોગ જરૂર આપે છે, પરંતુ કરવાનું છતાં પણ બાળકોએ જ પડે છે. બાપ દાદાએ જોયું છે બાળકો સંકલ્પ ખૂબ સારા સારા કરે છે. અમૃત વેલાની પાસે જ્યારે સારા સારા સંકલ્પોની ખૂબ ખૂબ માળાઓ આવે છે, આ કરીશું, આ કરીશું, આ કરીશું, બાપ દાદા પણ ખુશ થઈ જાય છે, વાહ બાળકો વાહ. પછી કરવામાં કમજોર કેમ બની જાય છે? એનો કારણ જોવામાં આવ્યું, બ્રાહ્મણ પરિવારમાં સંગઠનનું વાયુમંડળ કમજોર પણ હોય છે, એની અસર જલ્દી પડી જાય છે. પછી એમની ભાષા બતાવે શું હોય છે? ભાષા ખૂબ મીઠી હોય છે. ભાષા હોય છે, આ તો ચાલે છે, આ તો હોય જ છે. એવા સમય પર પણ શું સંકલ્પ કરો? આ થાય જ છે, આ તો ચાલે જ છે, આ અલબેલાપણું લાવે છે. પરંતુ એ સમયે આ ભાષાને પરિવર્તન કરો. વિચારો કે બાપનું ફરમાન શું છે, બાપની પસંદગી શું છે, બાપ સિવાય કઈ વાતમાં, બાપ કઈ વાતમાં પસંદ કરે છે, બાપે આ કહ્યું છે, આ કર્યું છે. જો બાપ યાદ આવી ગયા તો અલબેલાપણું સમાપ્ત થઈ જશે, ઉમંગ ઉત્સાહ આવી જશે. અલબેલાપણા પણ કઈ પ્રકારનું હોય છે, ઘણા પ્રકારનું હોય છે. આ તમે લોકો આપસમાં ક્લાસ કરજો, રિઝલ્ટ કાઢજો. એક છે સાધારણ અલબેલાપણું અને એક છે રોયલ અલબેલાપણું. તો અલબેલાપણાનો સંસ્કારમાં સંકલ્પમાં દ્રઢતા લાવવા નથી દેતા, અને દ્રઢતા સફળતાનું સાધન છે, એટલે સંકલ્પ સુધી જ રહી જાય છે, પરંતુ સ્વરૂપમાં નથી આવતું. તો આજે શું સાંભળ્યું? વાયદો યાદ કર્યો ને? બાબા કહે છે, બાપ દાદા વાયદા સાંભળીને ખુશ થઈ જાય છે, પરંતુ જેટલા વાયદા કરો છો ને એટલો ફાયદો નથી ઉઠાવતા. તો બાપ દાદા આજ ઈચ્છે છે, પૂછે છે કે બાપ અમાર, તો બાપ દાદા આજ ઈચ્છે છે, પૂછે છે ને, બાબા અમારાથી શું ઈચ્છો છો? તો બાપ દાદા આજ ઈચ્છે છે કે સમયથી પહેલા બધા એવર રેડી બની જાઓ. બાબાએ કહ્યું, સમયને માસ્ટર રચયિતા સમયના માસ્ટર આપ છો. એટલે આજ બાપ દાદા ઈચ્છે છે કે સમયના પહેલા સંપન્ન બની વિશ્વની સ્ટેજ પર બાપને સાથે સાથે આપ બાળકોને પણ પ્રત્યક્ષ થવા, સાથે સાથે આપ બાળકો પણ પ્રત્યક્ષ થાવ. અચ્છા, જે નવા નવા બાળકો આવ્યા છે મળવા માટે તે હાથ ઉઠાવો, મોટો હાથ ઉઠાવો, લાંબો. અચ્છા, બાપ દાદા નવા નવા બાળકોને જોઈને ખુશ થાય છે કે ભાગ્યવાન બાળકો પોતાના ભાગ્ય લેવાના માટે પહોંચી ગયા છે, એટલે મુબારક હો, મુબારક હો. અત્યારે જે પણ નવા બાળકો આવ્યા છે એમાંથી જોઈએ કમાલ કોણ કરીને બતાવે છે. ભલે પાછળ આવ્યા છો છતાં પણ બાબા કહે છે ભલે પાછળ આવે છતાં પણ આગળ જઈને બતાવો. બાપ દાદાની પાસે તો બધું રિઝલ્ટ પહોંચે છે. અચ્છા, ડબલ વિદેશીઓ સાથે બાબાની મુલાકાત છે, સારું છે. ડબલ વિદેશી સ્વ પર અને સેવા પર અટેન્શન સારું આપી રહ્યા છે, પરંતુ માત્ર એમાં એક માત્રા લગાવવાની છે, અંડરલાઈન કરવાની છે. જે પરિવર્તનનો સંકલ્પ લે છે અને સારા ઉમંગ, ઉત્સાહ, હિંમત વગેરે લે છે, બાબા કહે છે તો અંડરલાઈન કરવાની છે. અંડરલાઈન કરતા જાઓ. આને સંકલ્પ લો છો, સારો ઉમંગ, ઉત્સાહ, હિંમતથી લો છો, પરંતુ માત્ર આને અંડરલાઈન કરતા જાઓ. કરવાનું જ છે, બદલવાનું જ છે, બદલીને વિશ્વને બદલવાનું છે. આ દ્રઢતાની અંડરલાઈન વારંવાર કરતા જાઓ. બાકી બાપ દાદા ખુશ છે. પછી વૃદ્ધિને બાબા કહે છે કે પછી વૃદ્ધિને પામે છે. વૃદ્ધિ પણ કરી રહ્યો છો અને સેવા અને સ્વની ઉપર પણ અટેન્શન છે, પરંતુ પૂરું ટેન્શન નથી ગયું. અટેન્શન છે, થોડું વચ્ચે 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 વચમાં ટેન્શન પણ છે, તે સમાપ્ત કરવાનું જ છે. બાકી હિંમત સારી છે, હિંમતની મુબારક હો. બધા જે પણ બેઠા છે બાપ સહિત આ તમને હિંમતની મુબારક આપી રહ્યા છે. તાળી વગાડો. અચ્છા, તમે તો અહીંયા બેઠા છો, પરંતુ બાપ દાદાને દૂર બેસેલા ઘણા બાળકોનો યાદ પ્યાર મળ્યો છે અને બાપ દાદા એક એક બાળકોને નયનોમાં સમાવતા સમાવતા રહે છે. બાબા કહે છે ખૂબ ખૂબ દિલની દુઆઓ આપી રહ્યા છે. ચાહે ભારતમાં ચાહે વિદેશમાં ખૂબ બાળકોની યાદ આવી રહી છે. પત્ર આવે છે, ઈમેલ આવે છે, બધા બાબાની પાસે પહોંચી ગયા છે. અચ્છા, બાપ દાદા એક સેકન્ડમાં અલબેલા અશરીરી ભવની ડ્રીલ જોવા ઈચ્છે છે. જો અંતમાં પાસ થવાનું છે તો આ ડ્રીલ ખૂબ આવશ્યક છે. એટલે અત્યારે આટલા મોટા સંગઠનમાં બેઠા બેઠા એક સેકન્ડમાં દેહભાનથી પરે પરિસ્થિતિમાં સ્થિત થવાનું છે. એટલે અત્યારે આટલા મોટા સંગઠનમાં બેઠા એક સેકન્ડમાં સ્થિત થઈ જાઓ, કોઈ આકર્ષણ આકર્ષિત નહીં કરે. અચ્છા, બાબાએ ડ્રીલ કરાવી. ચારેય તરફના તીવ્ર પુરુષાર્થી બાળકોને સદા સ્વ પરિવર્તન અને વિશ્વ પરિવર્તનની સેવામાં તત્પર રહેવા વાળા વિશેષ આત્માઓને સદા બ્રહ્મા બાપ સમાન કર્મયોગી કર્મની કર્મેન્દ્રિયોની આકર્ષણથી મુક્ત આત્માઓને સદા દ્રઢતાને દરેક સંકલ્પ, બોલ અને કર્મમાં સ્વરૂપ લાવવા વાળા બાપના સમીપ અને સમાન બાળકોને બાપ દાદાના દિલની દુઆઓ અને દિલનો યાદ પ્યાર સ્વીકાર હો, સ્વીકાર હો. દાદીજી સાથે બાબાની મુલાકાત છે. તંદુરસ્ત થઈ ગઈ, હવે બીમારી ગઈ. બીમારીઓ મહારથીથી વિદાય લેવાના માટે જ આવે છે. અંદર જ અંદર કર્માતીત બનવાની રિહર્સલ ચાલી રહી છે. દાદી જાનકી કહી રહ્યા છે કે દાદી બેફિકર બાદશાહ છે. બાબાએ કહ્યું, તમે ફિકર કરવાવાળી છો શું? તમે પણ બેફિકર, બંનેનો પાઠ ભજવી રહી છે. જો સૌથી મોટોથી મોટો જિમ્મેવારીનો તાજ પહેરવાની વાળી નિમિત્ત તો બની છે ને. આ બધા સાથી છે. તમે લોકોને જોઈને ઉમંગ ઉત્સાહ આવે છે ને? હવે શું નવું કરવાનું છે? બાબા જ કંઈક પ્રેરણા આપે. બાપ દાદાએ સંભળાવ્યું કે દરેક વર્ગનો ગુલદસ્તો જે માઇક પણ હોય અને માઇટ પણ હોય, માત્ર માઇક અને સંપર્કવાળા નહીં, સંબંધમાં પણ. બાબા કહે છે નજીક હોય એવો ગુલદસ્તો કાઢો, પછી તે ગ્રુપ માઇક બનશે સેવા કરવા માટે.
બાબા કહે છે તે માઇક બનશે અને તમે માઇટ બનશો. એમના જીગરથી નીકળે બાબા ત્યારે પ્રભાવ પડશે. તો બાબા કહે છે કે એમને સંપર્કમાં, સંબંધમાં નજીક લાવો. ક્યારેક ક્યારેક હોય છે ને તો નશો થોડો ઓછો થઈ જાય છે. સંબંધ સંપર્કમાં જ્યાં પણ આવે ત્યાં સંબંધ અને સંપર્ક રહે તો ઠીક થઈ જશે. અચ્છા, આજનું વરદાન: સદા શ્રેષ્ઠ અને નવા પ્રકારની સેવા દ્વારા વૃદ્ધિ કરવા વાળા સહજ સેવાધારી ભવ. સંકલ્પો દ્વારા ઈશ્વરીય સેવા કરવાના બાબા કહે છે કરવી, આ પણ શ્રેષ્ઠ સેવા છે. બાબાએ કહ્યું છે, જેમ જવારી જોરી હોય ને, ઝવેરી રોજ સવારે પોતાના દરેક રતનને ચેક કરે છે કે સાફ છે, ચમક ઠીક છે, ઠીક જગ્યાએ રાખ્યો છે, એવો રોજ અમૃત વેલે પોતાના સંપર્કમાં આવવાવાળી આત્મા ઉપર સંકલ્પ દ્વારા નજર દોડાવો, નજર ફેરવો. જેટલું પોતાના બાળકોને તમે, બાબા કહે છે, જેટલું તમે એમને સંકલ્પથી યાદ કરશો એટલું જ સંકલ્પ એમની પાસે પહોંચશે. આ પ્રકારની સેવાનો નવો તરીકો, નવી વિધિ અપનાવતા વૃદ્ધિ કરતા ચાલો. તમારા સહયોગની સૂક્ષ્મ શક્તિ આત્માઓને પોતાના તરફ આકર્ષિત કરી લે છે. બાબા કહે છે સ્લોગનમાં, બહાનાબાજીને મર્જ કરો અને બેહદની વૈરાગ્ય વૃત્તિને ઇમર્જ કરો. અવ્યક્ત ઇશારા છે, આત્મિક સ્થિતિમાં સ્થિત રહેવાનો અભ્યાસ કરો, અંતર્મુખી બનો. જ્ઞાનના મનનની સાથે શુભ ભાવના, શુભકામનાના સંકલ્પ સકાશ દેવાના અભ્યાસ. આ મનના મૌનનો યા ટ્રાફિક કંટ્રોલની વચ્ચે વચ્ચે દિવસ મુકરર કરો, ફિક્સ કરો. જેટલા અંતર્મુખી થઈને કમરામાં બેસીને રિસર્ચ, બાબા કહે છે તો ટચિંગ રિસર્ચ કરશો એટલું જ સારામાં સારું ટચિંગ થશે અને એ ટચિંગથી અનેક આત્માઓને લાભ મળશે. સૂચના છે, આજે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ત્રીજો રવિવાર છે. સાંજે 6:30થી 7:30 વાગ્યા સુધી બધા ભાઈ બહેનો સંગઠિત રૂપમાં એકત્રિત થઈ યોગ અભ્યાસમાં અનુભવ કરે કે હું ભ્રુકુટી આસન પર વિરાજમાન પરમાત્મા શક્તિઓથી સંપન્ન વરિષ્ઠ રાજયોગી આત્મા કર્મેન્દ્રિય જીત હૈ. હું વિકર્મા જીત છું, કર્મેન્દ્રિય જીત છું. આખો દિવસ આ સ્વમાનમાં રહે કે આખો કલ્પ મેં હીરોપાટ ભજવવા વાળી હું સર્વશ્રેષ્ઠ મહાન આત્મા છું. ઓમ શાંતિ.